નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અંકલેશ્વર કોસમડી હાટ બજારમાં મહિલાના સોનાના ચેઇનની ચોરી, પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વરના કોસમડી હાટ બજારમાં શનિવારે ખરીદી કરવા ગયેલ મહિલાના ગળામાં રહેલી અંદાજિત 2 લાખ રૂપિયાના સોનાના ચેઇનની ગઠિયા ચોરી કરી હતી. આ ઘટના ગોપાલનગર નજીકની શનિવારી હાટ બજારમાં બની હતી, જ્યાં લોકો જીવન જરૂરિયાતની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. ગળામાં સોનાની ચેઇન પહેરેલી મહિલાને જોઈ એક અજાણ્યા શખ્સે ચેઇન તોડી અને ગઠિયો ફરાર થઈ ગયો. આ અંગે મહિલાના પતિ આનંદ સોલંકીએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. આ ઘટના હાટ બજારમાં સાવચેત રહેવાની જરૂરિયાતને પ્રગટ કરે છે, ખાસ કરીને સોનાના દાગીના પહેરતી મહિલા માટે. પોલીસે જાહેર કર્યું છે કે આ પ્રકારની ઘટનાઓને અટકાવવા માટે સાવધાની રાખવી જરૂરી છે. Reporter Jayesh Prajapati, Ankleshwar, SD news Gujarati.
મારું નામ આનંદ સોલંકી છે. હું હાલ ગાર્ડન સિટી અંકલેશ્વરમાં રહું છું. મારા વાઈફ શનિવારીમાં ગયેલ ત્યારે એનો 2.5 તોલાનો ગોલ્ડનો ચેન ચોરાઈ ગયેલો છે અને મેં જીઆઈડીસી અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરેલી છે.
કેટલાની ચેન છે?
2.4 તોલા છે, એટલે અત્યારની હાલની કન્ડિશન પ્રમાણે 2 લાખ રૂપિયાની.